પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
વાલા ભાઈ બહેનો, આ કાર્યક્રમમાં આપને ફરીથી મળતા ખૂબ આનંદ થાય છે. દિવસભરના સખત પરિશ્રમ પછી અમારો કાર્યક્રમ સાંભળવાથી આપને શારીરિક અને આત્મિક તાજગી પ્રાપ્ત થશે. તો વિલંબ ન કરતા ચાલો ઈશ્વરના વચનમાં આગળ વધીએ, પ્રભુના સેવકને ધ્યાનથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપને મળતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે જૂના કરારના મહાન પ્રબોધકોના અભ્યાસમાં આગળ વધી રહ્યા છીએ. આજે આપણે ઝખાર્યા નામના પ્રબોધકના પુસ્તકનો અભ્યાસ કરીશું. આ પુસ્તકની ભવિષ્યવાણી આ રીતે શરૂ થાય છે. ઝખાર્યા પ્રબોધકના પુસ્તકના પહેલા અધ્યાયની એકથી છ કલમો આ પ્રમાણે જણાવે છે. દાર્યાવેશના બીજા વર્ષના આઠમા માસમાં ઈદોના દીકરા બેરેખ્યાના દીકરા ઝખાર્યા પ્રબોધકની પાસે યહોવાનું વચન આવ્યું કે યહોવા તમારા પૂર્વજો પર ઘણો નારાજ થયો હતો. તેથી તું તેઓને કહે કે સૈન્યોનો દેવ યહોવા કહે છે કે મારી ભણી પાછા આવો ને હું તમારી ભણી પાછો આવીશ, એમ સૈન્યોનો દેવ યહોવા કહે છે. તમારા પૂર્વજો કે જેઓને અગાઉના પ્રબોધકો બૂમ પાડીને કહેતા હતા કે સૈન્યનો દેવ યહોવા એમ કહે છે કે તમે હવે તમારા કુમાર્ગોથી તથા તમારા કુકર્મોથી ફરો, પણ તેઓએ સાંભળ્યું નહીં ને મારા તરફ લક્ષ પણ આપ્યું નહીં. તેઓના જેવા તમે ન થાવ એમ યહોવા કહે છે. તમારા પૂર્વજો ક્યાં છે અને પ્રબોધકો શું સદા જીવે છે? પણ જે મારા વચનો તથા મારા વિધિઓ મેં મારા સેવક પ્રબોધકો મારફતે ફરમાવ્યા, તેઓએ શું તમારા પૂર્વજોને પકડી પાડ્યા નહીં? અને તેઓ ફર્યા ને કહ્યું, યહોવાએ એટલે કે ઈશ્વરે આપણને આપણા માર્ગો પ્રમાણે તથા આપણા કૃત્યો પ્રમાણે જેમ કરવા ધાર્યું તેમજ તેણે આપણને કર્યું છે. પ્રિય મિત્ર, આ તો ઝખાર્યા પ્રબોધકના પુસ્તકની પહેલા અધ્યાયની એકથી છ કલમો હતી. મિત્ર, મેં તમને જણાવ્યું હતું તે પ્રમાણે ઝખાર્યા પ્રબોધક એ બંદીવાસ પછીનો બીજો પ્રબોધક હતો. જૂના કરારના છેલ્લા ત્રણ પ્રબોધકો બંદીવાસ પછીના પ્રબોધકો કહેવાય છે, કારણ કે તેમણે બંદીવાસ પછી પ્રબોધવાણી કરી. તે ત્રણ પ્રબોધકો તો હાગ્ગાઈ, ઝખાર્યા અને માલાખી છે. બંદીવાસ પછીના આ ત્રણ પ્રબોધકોના જૂથને બે પ્રબોધકો અને એક પ્રબોધક એમમાં વહેંચવામાં આવ્યા છે. હવે હાગ્ગાઈ અને ઝખાર્યા એ બેનું એક જૂથ છે. તેઓ એક જ સમયમાં જીવ્યા, એક જ સમયમાં પ્રબોધ કર્યો અને તેમના ઉપદેશનો હેતુ પણ એક જ હતો. હાગ્ગાઈ અને ઝખાર્યા પ્રથમ જૂથ જે ઝરુબાબેલ અને મુખ્ય યાજક યહોશુઆની આગેવાની હેઠળ બંદીવાસમાંથી પાછા ફર્યા તેમની સાથે તેઓ પણ પાછા ફર્યા હતા. હવે માદી અને ઈરાનીઓનો મહાન રાજા કોરેશ મંદિર ફરીથી બાંધવાનું ફરમાન બહાર પાડે છે ત્યારે પણ તેઓ ત્યાં હતા. માલાખી પ્રબોધક હાગ્ગાઈ અને જખાર્યાથી સો વર્ષ પછી આવ્યો, તેથી તે અલગ પડે છે. વિદ્વાનો માને છે કે નહેમ્યાએ યરૂશાલેમનો કોટ બાંધ્યો તે પછી દસ વર્ષ સુધી માલાખી જીવ્યો અને તેણે પ્રબોધ કર્યો. મને ફરીથી કહેવા દો મિત્ર કે યહૂદાના લોકો બાબેલના બંદીવાસમાંથી ત્રણ અલગ અલગ જૂથમાં પાછા ફર્યા હતા. પ્રથમ જૂથ ઝરુબાબેલ અને યહોશુઆની આગેવાની હેઠળ આવ્યું. હવે બીજું જૂથ તે પછીના નેવ્યાસી વર્ષ પછી એઝરાની આગેવાની હેઠળ આવ્યું. તે પછી તેર વર્ષ પછી નહેમ્યાની આગેવાની હેઠળ ત્રીજું જૂથ આવ્યું હતું. તેને યરૂશાલેમના મંદિર અને શહેરની આસપાસ રક્ષણની દિવાલ બાંધવાની આજ્ઞા આપવામાં આવી હતી. હવે વિદ્વાનો માને છે કે એઝરા અને નહેમ્યા લગભગ એક જ સમયમાં જીવ્યા હતા, પરંતુ તેઓ માલાખીનો કોઈ ઉલ્લેખ કરતા નથી. માટે તે પછી તેમના દસ વર્ષ પછી તે સેવામાં આવ્યો હશે અને હાગ્ગાઈ તથા ઝખાર્યા અને માલાખી વચ્ચે સો વર્ષનો સમયગાળો હતો. તેથી આપણે હાગ્ગાઈ અને ઝખાર્યા બંનેનો સાથે અભ્યાસ કરીશું. તેઓ બંને જોડિયા પ્રબોધકો જેવા હતા. તેઓ બાબેલમાંથી પ્રથમ જૂથમાં પાછા ફર્યા અને તેમના ઉપદેશનો હેતુઓ બહુ જ સરખા હતા. તેમના ઉપદેશનો હેતુ સુલેમાન રાજાનું મંદિર ફરીથી બાંધવાનો હતો. તેઓના સમયમાં તે ઈશ્વરનું કાર્ય હતું કે જે અટકી ગયું હતું, કારણ કે જે શત્રુઓ યરૂશાલેમમાં હતા તેઓ તેમનું ભલું ઈચ્છતા નહોતા અને તેમને સતાવતા હતા. તેમના ભયને લીધે યહૂદાના લોકોએ પંદર વર્ષ સુધી મંદિરના બાંધકામનું કાર્ય હતું તેને મૂકી દીધું હતું. તે પછી હાગ્ગાઈ અને ઝખાર્યા પ્રબોધક ચિત્રમાં આવે છે. તે બંનેનો હેતુ મંદિરને ફરીથી બાંધવાનો હતો.
તેઓ અલગ અલગ રીતે તેમનો હેતુ પૂર્ણ કરવામાં સફળ થાય છે. જો આ બંને પ્રબોધકો વિશે તમે સાથે અભ્યાસ કરશો તો તમે જાણી શકશો કે હાગ્ગાઈ એ ઝખાર્યા કરતાં વૃદ્ધ માણસ હતો. આ બંને પ્રબોધકોનું કાર્ય અને ધ્યેય સમજવા માટે તમારો તે સમયના લોકોના ચરિત્રને ધ્યાનમાં લેવું જોઈએ. યાદ રાખો કે યહૂદાના લોકો પથ્થરના થાંભલા પાસે પાછા આવ્યા હતા અને તેમના જીવન પણ પથ્થરના થાંભલા જેવા જ હતા. જેમ તેમણે પથ્થરો જુદા પાડવાનો પ્રયત્ન કર્યો તેમ તેમનું ચરિત્ર પણ ખૂબ નબળું હતું. મેં કહ્યું તેમ પોતાના દેશમાં પાછા ફરવાનું ફરમાન તેમના માટે ચમત્કાર હતો, પરંતુ તેમનું પાછા ફરવું જરા પણ સરસ નહોતું. હવે હાગ્ગાઈ અને ઝખાર્યાનો સંદેશ આશાનો સંદેશ છે. જ્યારે લોકો પોતાની પવિત્ર ભૂમિમાં પાછા ફર્યા ત્યારે તેઓ હાગ્ગાઈ અને ઝખાર્યા પ્રબોધકની પાસે આવ્યા. આ બંને પ્રબોધકોએ પ્રબોધ કર્યો કે ઈશ્વર તેમના જીવનને સુધારશે, ઈશ્વર તેમની સાથે હશે. જે તેમણે સાંભળ્યું તે સિવાય યહૂદાના લોકો પાસે બીજી કોઈ આશા નહોતી. જો તમે તમારી જાતને ત્યાં મૂકો તો તમને જણાશે કે તેમનું ભવિષ્ય ઉજ્જળ હતું. જ્યારે તેઓ મંદિર બાંધવા માટે પાછા ફર્યા ત્યારે ભવિષ્ય તરફ જોવા માટે તેમની પાસે કંઈ જ નહોતું. હાગ્ગાઈ પ્રબોધક બહુ વ્યવહારિક માણસ હતો. તેણે ફક્ત એટલું જ કહ્યું કે તમારી અગ્રિમતાઓને કેન્દ્રિત કરો, ઈશ્વરને, તેના મંદિરને અને તેના કાર્યને પ્રથમ સ્થાન આપો. દ્રઢ બનીને બાંધવાનું કાર્ય પૂરું કરો. હાગ્ગાઈએ આ રીતે ઉપદેશ કર્યો. તે બહુ સબળ અને વ્યવહારિક પ્રબોધક હતો. આજે આપણે તેને વ્યવહારિક દ્રષ્ટિથી પ્રશ્નોનો નિકાલ કરનાર પ્રબોધક કહી શકીએ છીએ. હાગ્ગાઈએ ફક્ત એટલું જ કહ્યું કે કાર્ય પૂરું કરો અને લોકોએ તેના સંદેશનો પ્રત્યુત્તર આપ્યો અને મંદિરના બાંધકામનું કાર્ય પૂરું કર્યું. ઝખાર્યા પ્રબોધક પાસે તેના પ્રબોધને માટે એવા જ હેતુઓ હતા, પરંતુ તેનો ઉપદેશ હાગ્ગાઈ કરતાં અલગ હતો. જો આ પ્રબોધકોના પુસ્તકને સાહિત્ય સ્વરૂપે જોવામાં આવે તો તે ખૂબ જ સુંદર છે. દાખલા તરીકે હબાકુકનું સાહિત્ય સ્વરૂપ અજોડ છે. તેનો સંદેશ એ વાતચીત જેવો જ છે, જેમાં તે યજમાન છે અને ઈશ્વર મહેમાન છે. માલાખીના પુસ્તકમાં પણ અજોડ સાહિત્ય સ્વરૂપ જોવા મળે છે, જ્યારે તે તેના પુસ્તકને જૂના કરારના છેલ્લા પુસ્તક તરીકે સામેલ કરે છે. ઝખાર્યા પ્રબોધક તેના પુસ્તકને સાહિત્ય સ્વરૂપ આપતા તેના સંદેશની નોંધ કરે છે. હાગ્ગાઈ પ્રબોધકનો અભિગમ હતો કે મજબૂત થાવ અને બાંધો. હવે ઝખાર્યા પ્રબોધક પણ મંદિર બંધાયેલું જોવા ઈચ્છતો હતો, પરંતુ તેની પાસે આવી સમજ હતી કે મજબૂત થવાને માટે સામર્થ્યની ચાવી તે તો દર્શન છે. તે જ લોકોને મજબૂત બનાવે છે. સુલેમાને પણ કહ્યું હતું કે જ્યાં દર્શન હોતું નથી ત્યાં લોકો હેરાન થાય છે.
આનો અર્થ શું થાય? એનો અર્થ એ છે કે જો લોકો જે અદૃશ્ય છે તેને જોતા નથી, જો તેઓ અદૃશ્ય ઈશ્વરને જોતા નથી અને તે ઈશ્વરનું દર્શન તેમની પાસે નથી, તો તેઓ મજબૂત બની શકતા નથી. તેઓ હતાશ થાય છે. તેઓ તેમની હતાશા અને નિરાશાને સોંપાઈ જાય છે અને કાર્ય પૂરું કરી શકતા નથી. પ્રિય મિત્ર, હાગ્ગાઈ અને ઝખાર્યા પ્રબોધક બંને એક થઈને કાર્ય કરે છે. હાગ્ગાઈ પ્રબોધકનો અભિગમ હતો કે મજબૂત થઈને કામ કરો. તેનો વિરોધ કરતા ઝખાર્યા પ્રબોધક જણાવે છે કે જ્યાં સુધી તેઓ ઈશ્વરને જોશે નહીં ત્યાં સુધી તેઓ મજબૂત બની શકશે નહીં અને કાર્ય કરી શકશે નહીં. તેઓને ઈશ્વરના દર્શનની જરૂર હતી. ઝખાર્યા પ્રબોધક તેના સંદેશમાં આ દુનિયાના એવા લોકોને સંબોધે છે કે જેઓ લગભગ કૂદી પડવાની તૈયારીમાં છે. જ્યારે માણસ મુશ્કેલીઓનો સામનો કરે છે ત્યારે તેને ફક્ત તેની દુઃખદ સ્થિતિ જ દેખાય છે. જ્યારે તમારા કુટુંબ વિશે કોઈ દુઃખદ બાબતની તમને જાણ થાય છે ત્યારે તમારા દર્શનની જરૂર છે. તમારે ઈશ્વરના દર્શનની જરૂર છે. તમારે જે અદૃશ્ય છે તેની જોવાની જરૂર છે. હબાકુક પ્રબોધકની જેમ તમારે આત્મિક બુરજ બાંધવાની જરૂર છે અને આ દુઃખદ બાબત દ્વારા ઈશ્વર તમારા જીવનમાં કેવી રીતે કાર્ય કરે છે તે તમને બતાવે ત્યાં સુધી રાહ જોવાની તમારે જરૂર છે અને ઈશ્વરનો અવાજ સાંભળવાની આપણને જરૂર છે. જેઓ દુઃખ અનુભવે છે તેમને તેના સિવાય બીજું કંઈ જ દેખાતું નથી. પ્રિય મિત્ર, ઐતિહાસિક માળખા તરફ દ્રષ્ટિ કરીને વિચારો કે યહૂદાના લોકો શાનો સામનો કરી રહ્યા હતા. તેઓ સિત્તેર વર્ષ સુધી બંદીવાસમાં હતા. તેમાંના કેટલાક તો બંદીવાસ સિવાય કંઈ જાણતા નહોતા. કેટલાક સ્વતંત્રતા અને બંદીવાસ બંનેને જાણતા હતા. સિત્તેર વર્ષ સુધી તેમની સાથે ગુલામો જેવો વ્યવહાર કરવામાં આવ્યો હતો. તેમના ચારિત્ર નબળા થઈ ગયા હતા. વિદેશી રાજાની ઉદારતાને લીધે કેટલાક લોકો મંદિર બાંધવાને માટે પાછા ફર્યા હતા, જે સ્વીકારવું ધાર્મિક લોકોને માટે અઘરું બન્યું. તમે જ્યારે કપરા સંજોગોમાં હો ત્યારે તમે કોને જુઓ છો મિત્ર? આ મહાન પ્રશ્ન પ્રબોધકને પૂછ્યો. જે રીતે તેમણે જવાબ આપ્યો તેને લીધે તેઓ પૈગંબર બની ગયા. ઈશ્વરે કેટલીય વખત પ્રબોધકોને વ્યક્તિગત રીતે પૂછ્યું કે તમે શું જુઓ છો? પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે તમારું શરીર પ્રકાશથી ભરેલું છે કે અંધકારથી ભરેલું છે તેનો આધાર આ પ્રશ્નના જવાબો ઉપર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, આંખ એ શરીરનો દીવો છે, અર્થાત કે તમે શું જુઓ છો, તમે કેવી રીતે નિહાળો છો, તમારું દ્રષ્ટિબિંદુ કેવું છે, તમારું દર્શન શું છે. તમારા સંજોગો ગમે તેવા હોય પણ તમારું શરીર પ્રકાશથી છે કે અંધકારથી ભરેલું છે તેનો આધાર તમારી દ્રષ્ટિ પર છે. તમારું જીવન અંધકારમય બની શકે છે અથવા તમારા જીવનને પ્રકાશિત બનાવવા તમારા ઈશ્વરને કહી શકો છો. આ મુદ્દાને આધારે મિત્ર, યહૂદાના લોકોને કંઈક સારું સાંભળવાની જરૂર હતી.
તેમને એવા પ્રબોધકની જરૂર હતી કે જે ઈશ્વરને જોઈ શકે. જ્યારે તેઓ દુઃખદ સમયમાં હોય ત્યારે તેઓ જે ન જોઈ શકે તેને તે પ્રબોધક જુએ અને તેમને જણાવે. જેને ઈશ્વરનું દર્શન હોય તેવા પ્રબોધકની અને જે તેને લોકો સાથે વહેંચી શકે એવા પ્રબોધકની તેમને જરૂર હતી. એટલા માટે જ ઈશ્વરે તેમને ઝખાર્યા પ્રબોધક આપ્યો, કારણ એવી જ જખાર્યાની પદ્ધતિ અને વલણ હતા. આ ઝખાર્યા પ્રબોધક તે ઈદોના દીકરા બેરેખ્યાનો દીકરો હતો. તેને આ બંને દીકરા તરીકે ગણવામાં આવે છે. તેનું કારણ એ હતું કે જખાર્યાના પિતા બેરેખ્યા જ્યારે તે જુવાન હતો ત્યારે, એટલે કે બંદીવાસ દરમિયાન અથવા તો બંદીવાસના માર્ગમાં મૃત્યુ પામ્યા અને જખાર્યાને તેના દાદા ઈદોએ ઉછેર્યો હતો. તેથી તેને ઈદોનો દીકરો કહેવામાં આવે છે. જે નામોથી જખાર્યાની ભવિષ્યવાણી શરૂ થાય છે તેમાં જખાર્યાના પુસ્તકનો સંદેશ સમાયેલો છે. સૌપ્રથમ ઝખાર્યા એટલે કે યહોવા સંભારે છે, તે પછી બેરેખ્યા એટલે કે યહોવા આશીષ આપે છે અને ઈદોનો અર્થ તેના સમયમાં અથવા તેણે નક્કી કરેલા સમયમાં. તેથી જો તમે આ ત્રણેય હિબ્રુ નામો જેનાથી જખાર્યાની ભવિષ્યવાણી શરૂ થાય છે તેનો અર્થ સમજો તો તમને જખાર્યાના સંદેશની પણ સમજ પ્રાપ્ત થશે. આ હિબ્રુ નામો આખી વાત જણાવે છે. જખાર્યાના પહેલા અધ્યાયના પહેલા વચનમાં તમે આ ત્રણ નામો વાંચી શકો છો. જેને યહોવા સંભાળે છે તેને તેના ઠરાવેલા સમયમાં આશીષ આપે છે. આ જખાર્યાના સંદેશનો એક ભાગ છે. ઝખાર્યા તેના સંદેશમાં આ લોકોને જણાવે છે કે ઈશ્વર તમને સંભાળે છે, ઈશ્વરે ફરીથી તમને પસંદ કર્યા છે અને તમે તેની પસંદ કરેલી પ્રજા છો. તે તમે ભૂલી ગયા છો, છતાં જુઓ તે તમને કેટલી બધી વખત સંભાળે છે. યહૂદાના લોકો તેમની પવિત્ર ભૂમિમાં ભૌગોલિક રીતે પણ પાછા ફરવાનો અનુભવ કરી રહ્યા હતા, પરંતુ તે આત્મિક રીતે ઈશ્વર પાસે પાછા ફરવા બરાબર નથી. આજે આપણે યહૂદી લોકો તેમના દેશમાં પાછા ફરશે તે ભવિષ્યવાણી પૂરી થઈ તે વિશે જોઈશું. પ્રબોધકની ભવિષ્યવાણી હતી કે યહૂદાના લોકો આખી દુનિયામાં વિખેરાઈ જશે અને ત્યાંથી પવિત્ર ભૂમિમાં પાછા ફરશે. તેઓનું ભૌગોલિક રીતે પાછા ફરવું તે આપણે જોયું. તે ઉત્તેજનદાયક છે કારણ કે ભવિષ્યવાણી પૂરી થાય છે. પરંતુ પ્રબોધકો જણાવે છે કે ઈશ્વરના લોકો આત્મિક રીતે પણ તેમના એટલે કે ઈશ્વર તરફ પાછા ફરશે. ઝખાર્યા આ બાબતને ભારપૂર્વક સમજાવે છે. ઝખાર્યા દ્વારા ઈશ્વરનો મુખ્ય સંદેશ આ હતો કે યહોવા કહે છે કે મારી તરફ પાછા ફરો, યહૂદા કે યરૂશાલેમ તરફ જ નહીં, પરંતુ મારી તરફ પાછા ફરો અને પછી હું તમારી પાસે પાછો આવીશ. જખાર્યાના ચૌદ અધ્યાયમાં ત્રેપન વખત સૈન્યોનો દેવ એ શબ્દ જોવા મળે છે. આ શબ્દો ત્રીજી કલમમાં ત્રણ વખત આવે છે. આ શબ્દો જખાર્યાના સંદેશના તત્વ તરફ દોરી જાય છે.
ફરીથી યાદ કરીએ કે યહૂદાના લોકો લશ્કરી રીતે અને રાજકીય રીતે અશક્ત હતા. તેની સર્વ રાજકીય સત્તાઓ છીનવી લેવામાં આવી હતી. તેમની પાસે કોઈ લશ્કર કે કોઈ હથિયારો નહોતા. તેઓને મૃત્યુનો ભય હતો. તેઓને જીતી લેવામાં આવ્યા હતા અને સિત્તેર વર્ષથી બંદીવાસમાં હતા. તેઓ ખૂબ જ ડર અને બિનસલામતી અનુભવતા હતા. એક જ વિચાર તેમના મનમાં પેસી ગયો હતો કે અમારી જાતનું રક્ષણ અમે કેવી રીતે કરીશું? ઝખાર્યા આ પ્રશ્નનો જવાબ ત્રેપન વખત આપે છે અને કહે છે કે સૈન્યોનો દેવ યહોવા. આ શબ્દો એવું સૂચવે છે કે ઈશ્વરની પાસે અનંતકાળની સત્તા છે. તે સર્વને નિયંત્રણમાં રાખે છે. તે તેની ઈચ્છા પૂર્ણ કરવા તારાઓ, કુદરત અને દરેક પ્રકારની સત્તાને નિયંત્રણમાં રાખે છે. તેથી તમારે કોઈ જ લશ્કરની જરૂર નથી. સૈન્યનો દેવ યહોવા તમારી કાળજી લેવાને માટે શક્તિમાન છે. આ વાતનું સુંદર ઉદાહરણ ઐતિહાસિક પુસ્તકોમાં જોવા મળે છે. એલિસાના જીવનનો આ બનાવ યાદ કરો. એક રાત્રે અરામનો રાજાએ ઘોડા, રથો અને મોટું સૈન્ય મોકલ્યું અને તેઓએ નગરની આસપાસ ઘેરો ઘાલ્યો. જ્યારે એલિસાનો ચાકર સવારે વહેલો ઉઠીને બહાર ગયો ત્યારે ચારે તરફ સૈન્ય, ઘોડા અને રથો હતા. તેથી તેણે બૂમ પાડીને કહ્યું કે મારા શેઠ, આપણે શું કરીશું? એલિસાએ ઉત્તર આપ્યો કે બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે તેઓ તેમની સાથે જેઓ છે તેઓના કરતાં વિશેષ છે. પછી એલિસાએ પ્રાર્થના કરી કે હે યહોવા, કૃપા કરીને એની આંખ ઉઘાડ કે એ જુએ. ત્યારે યહોવાએ તે જુવાનની આંખ ઉઘાડી અને તેણે જોયું તો જુઓ, એલિસાની આસપાસ અગ્નિ ઘોડાઓથી તથા અગ્નિરથોથી પર્વત ભરાઈ ગયો હતો. સૈન્યનો દેવ યહોવા, આ શબ્દોનો અર્થ આ છે. જો તમને તેનું દર્શન થયું છે તો તમે જોશો કે તે સર્વ શક્તિમાન ઈશ્વર છે. તે સઘળું પૂરું પાડનાર છે, સર્વ સત્તાધારી અને સર્વને નિયંત્રણમાં રાખનાર છે. તમારું રક્ષણ કરનાર અને તેમની ઈચ્છા પૂરી કરનાર ઈશ્વર છે. આ જખાર્યાના સંદેશની મહત્વની બાબત છે. જખાર્યાના સંદેશમાં આપણે આગળ વધીએ તો તે જણાવે છે કે મારા તરફ પાછા ફરો અને હું તમારી પાસે પાછો આવીશ. જખાર્યાનું પુસ્તક વાંચતા આ બાબતનું નિરીક્ષણ કરો. ઝખાર્યા તેમને જણાવે છે કે ત્રણ રીતે ઈશ્વર તેની પાસે પાછા ફરવાનું તેમના માટે શક્ય બનાવે છે. તેથી તે તેમની પાસે પાછો જાય છે. સૌપ્રથમ ઝખાર્યા જણાવે છે કે અને વારંવાર કહે છે કે ઈશ્વર તેની ઈચ્છા તમને પ્રગટ કરીને તેની પાસે પાછા ફરવું શક્ય બનાવે છે. ઝખાર્યા કેટલી વાર આપણને કહે છે કે ઈશ્વર તેના લોક સાથે વાત કરે છે તે ધ્યાનમાં લો. ઈશ્વર તેના વચન દ્વારા તેના લોકની સાથે વ્યવહાર કરે છે.
જો તમે ઈશ્વર તરફ પાછા ફરવાનો માર્ગ અને તમારા જીવનને માટે ઈશ્વરની ઈચ્છા જાણવા માગો છો, તો શરૂઆત કરવા માટેનું શ્રેષ્ઠ સ્થાન કયું છે? ઈશ્વરના વચનથી શરૂઆત કરો. ઈશ્વરનું વચન સાંભળવાથી વિશ્વાસ ઉત્પન્ન થાય છે. ઈશ્વરના વચનથી શરૂઆત કરો, કારણ કે તે તમને ઈશ્વરની ઈચ્છા બતાવશે અને કયા માર્ગે તમે ચાલો એવું ઈશ્વર ઈચ્છે છે તે માર્ગ પણ બતાવશે. ઈશ્વરનું વચન તમારા પગોને સારું દીવારૂપ અને તમારા માર્ગોને સારું અજવાળારૂપ છે. ઈશ્વર તરફ પાછા ફરવાનો માર્ગ તેનું વચન બતાવે છે. ઝખાર્યા આ બાબતને સ્પષ્ટ કરે છે. ઈશ્વર તરફ પાછા ફરવાનો બીજો માર્ગ ઝખાર્યા જણાવે છે તે ઈસુ ખ્રિસ્તનું આગમન છે. યશાયા પછી ઝખાર્યા એ અન્ય પ્રબોધકો કરતાં વધારે મસીહા વિશે ભવિષ્યવાણી કરે છે. ઝખાર્યા ખરેખર આપણને મસીહાના આગમન વિશે જણાવે છે. તે લખે છે કે મારી તરફ પાછા ફરો, જેથી હું તમારી પાસે પાછો આવું. હું તમારા માટે તેનો માર્ગ તૈયાર કરનાર છું. તમારો મારી પાસે પાછા આવવાનો માર્ગ તો મસીહા એટલે કે ઈસુ છે. જ્યારે મસીહા આવે છે ત્યારે તે શું કહે છે? તે જણાવે છે કે હું માર્ગ છું, હું પિતા પાસે જવાનો માર્ગ છું. મારા સિવાય પિતાની પાસે કોઈ આવી શકતું નથી. જે યહૂદીઓએ ઈસુને આ કહેતા સાંભળ્યા તેઓ પ્રબોધકોના લખાણને જાણતા હતા. તેઓ ઝખાર્યાની ભવિષ્યવાણીને પણ જાણતા હતા. ઈસુએ જે કહ્યું તેને તેઓ જાણતા હતા. ઝખાર્યાએ કહ્યું કે મારી તરફ પાછા ફરો અને હું તમારી પાસે પાછો આવીશ અને તેમને માર્ગ બતાવીશ. યોહાનની સુવાર્તાના ચૌદમા અધ્યાયમાં ઈસુ કહે છે કે જુઓ, તમે પિતા પર વિશ્વાસ કરો છો, હવે મારા પર પણ વિશ્વાસ રાખો, કેમ કે હું માર્ગ છું. હું ઈશ્વર તરફ પાછા ફરવાનો માર્ગ છું. ઝખાર્યા ઈશ્વર તરફ પાછા ફરવાનો આ બીજો માર્ગ જણાવે છે. ઈશ્વર તરફ પાછા ફરવાનો ત્રીજો માર્ગ ઝખાર્યા જણાવે છે તે તો પવિત્ર આત્માનો માર્ગ. યાદ કરો કે યહૂદાના લોકો પાસે સૈન્ય નહોતું, હથિયારો નહોતા, સંરક્ષણ નહોતું. તે બાબતની તેઓને ચિંતા હતી. તેઓ ઝખાર્યાને પૂછવાના જ હતા કે તેઓ આગળ કેવી રીતે વધશે, અને ઝખાર્યા તેઓને માટે સરસ બાબત જણાવે છે કે સૈન્યનો દેવ યહોવા કહે છે કે સામર્થ્યથી કે સત્તાથી નહીં, પણ મારા આત્માથી તમે મારા તરફ પાછા ફરશો અને હું તમારી પાસે પાછો આવીશ. તમે વચન દ્વારા, મસીહ દ્વારા મારી પાસે પાછા આવશો અને હું પવિત્ર આત્મા દ્વારા તમારી પાસે પાછો આવીશ. આ ઝખાર્યાની પચાસમાના દિવસની ભવિષ્યવાણી હતી. તેની ભવિષ્યવાણી યોએલ પ્રબોધક જેવી ચોક્કસ નહોતી, પણ તે પચાસમાના દિવસ વિશે આગાહી કરે છે. જ્યારે તે આ બાબત જણાવે છે ત્યારે તે દીકરા એટલે કે ઈસુ વિશે અને પવિત્ર આત્મા વિશે ભવિષ્યવાણી કરે છે.
ઝખાર્યાની ભવિષ્યવાણી વાંચતા આ બાબત ધ્યાનમાં લો કે ત્રિએક ઈશ્વર વિશે ભવિષ્યવાણી કરે છે. તમે જુઓ, ઝખાર્યા કહે છે કે ઈશ્વર પિતા તેનું વચન આપણને આપે છે, તેમનો દીકરો આપણને આપે છે. ઝખાર્યા દીકરાને ડાળી તરીકે ઓળખાવે છે. આ શાખા ઈશ્વર પિતા તરફ પાછા ફરવાનો માર્ગ બનનાર છે. ત્યાર પછી ઈશ્વર યહૂદાના લોક પાસે પવિત્ર આત્મા તરીકે પાછા ફરે છે. આ ત્રણ રીતે ઝખાર્યા ઈશ્વરનો સંદેશ કે ઈશ્વર તરફથી પાછા ફરો તે આપણને શક્ય બતાવે છે. હવે આપણે ઝખાર્યાના પુસ્તકના સુંદર સાહિત્યિક સ્વરૂપ વિશે વિચાર કરીએ. આ બાબતનો અભ્યાસ આપણને આ પુસ્તકના સંદેશના હાર્દ સુધી દોરી જશે. તેની ભવિષ્યવાણીના પ્રથમ છ અધ્યાયમાં આઠ વખત ઝખાર્યા ઈશ્વરના લોકોને દર્શન વિશે જણાવે છે. તેને આપણે સાક્ષાત દર્શન કહીશું. સાક્ષાત તેનો અર્થ થાય સંદર્શન, પ્રકટીકરણ. આ શબ્દ એવું સૂચવે છે કે પડદાને હટાવીને તેની પાછળ શું છે તે જોવું, નહીં તો તમે કદી પણ તે જોઈ શકશો નહીં. જો ઈશ્વરે પડદો હટાવ્યો ન હોત તો તેની પાછળ શું છે તે તમે કદી જોઈ શક્યા ન હોત. ઝખાર્યા એવી મૂંઝવણ પર કે મુશ્કેલી પર પ્રકાશ પાડે છે કે જેના લીધે યહૂદાના લોકો મરણથી ભયભીત હતા, જે મુશ્કેલીને લીધે તેઓ નાહિંમત, ઉદાસ અને નિરાશ થઈ ગયા હતા. તેમની મુશ્કેલી કે જેને લીધે તેઓ હતાશ હતા તેને પ્રકાશમાં લાવ્યા પછી ઝખાર્યા પડદો ખેંચીને કહે છે કે હવે મને બતાવવા દો કે સૈન્યનો દેવ યહોવા તેની સત્તાના માર્ગમાં સઘળું યોગ્ય ક્રમમાં ગોઠવે છે, જેથી કરીને તે તમારા માટે તે મૂંઝવણ કે પ્રશ્નને હલ કરે. ઝખાર્યા આ પ્રક્રિયાને આ પુસ્તકના પ્રથમ છ અધ્યાયમાં આઠ વખત જણાવ્યા છે. ઝખાર્યાની એ પદ્ધતિ હતી કે પ્રશ્નને પડદાની પાસે લાવવો અને પછી પડદો હટાવીને યહૂદાના લોકોને બતાવવું કે ઈશ્વર તેમના પ્રશ્નો કે મુશ્કેલી કરતા મહાન છે. ઝખાર્યાના પુસ્તકનું સ્વરૂપ એ બતાવે છે કે ઝખાર્યા હાગ્ગાઈ કરતા અલગ હતો. હાગ્ગાઈ જણાવે છે કે તમે બળવાન થઈને કામે લાગો. પવિત્ર આત્મા દ્વારા ઈશ્વરે ઝખાર્યાને બતાવ્યું કે, અને હું માનું છું કે તેણે તેનાથી વડીલ એવા હાગ્ગાઈ પ્રબોધકને પણ જણાવ્યું હશે કે હાગ્ગાઈ, સામર્થ્યનું રહસ્ય તો દર્શન છે. જ્યાં દર્શન હોતું નથી ત્યાં લોકો નાશ પામે છે. લોકોને ખરેખર દર્શનની જરૂર છે, જે અદ્રશ્ય છે તેને તેમણે જોવાની જરૂર છે. દ્રશ્ય બાબતો એટલે મુશ્કેલીઓ અને સંજોગોએ તેમને ભયભીત, નિરાશ અને ઉદાસ બનાવી દીધા છે. તેઓને અદ્રશ્ય ઈશ્વરના દર્શનની જરૂર છે કે જે તેમની મુશ્કેલીઓ પર વિજય પ્રાપ્ત કરી શકે. શું મિત્ર, તમે ખરેખર દર્શનનો અનુભવ કર્યો છે? પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી આ બાબતો પર વિચાર કરશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.